અમરેલી પાસેના કેરીયાનાગસ ગામે શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. અમરેલી નજીક આવેલ કેરીયાનાગસ ગામે નવું રામજી મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિર અંદાજે સવા કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. કેરીયાનાગસ સુરત, મુંબઈ, નાસિક, અમદાવાદ, રાજકોટ વસતા સહદાતાશ્રીઓ તેમજ ગ્રામજનોના સાથ સહકારથી મિની અયોધ્યા ધામ હોય તેવું આબેહૂબ મંદિર નવનિર્માણ થયેલ છે. આ મંદિરમાં શ્રી રાધાકૃષ્ણ, શ્રી રામ દરબાર, નાગેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ એક અગિયાર બે હજાર પચીસ કારતક સુદ અગિયાર શનિવારથી શરૂ કરવામાં આવી. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ મંગળવારે પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ કરવામાં આવી. આરતી, મંત્ર ઉચ્ચાર, પુષ્પાંજલિ, ક્ષમા પ્રાર્થના, આશીર્વચન વિધિવત સંપન્ન થયા હતા. આ પ્રતિષ્ઠામાં શાસ્ત્રી પ્રદેશ શ્રી નિકુંજ દાદા જોશી કેરિયા નાગસવાળાએ વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી. ત્રણ દિવસ ગામ ધુવાડા બંધ, બપોરે સાંજે સમૂહ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પ્રથમ દિવસના પ્રસાદના દાતા શ્રી મુકેશભાઈ શંભુભાઈ દસલાણિયા, સમૂહ ભોજનના બીજા દિવસના દાતા શ્રી મૂળ વતન કેરિયા નાગસ, હાલ સુરત રહેતા શ્રી પરસોત્તમભાઈ ગોવિંદભાઈ નાકરાણી તેમજ શ્રી નાનજીભાઈ કાનજીભાઈ બોદર. ત્રીજા દિવસે સમૂહ ભોજનના દાતા શ્રી કેરિયા નાગસ ગ્રુપ સુરત તરફથી રાખવામાં આવ્યું. તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સોમવારે કેરિયા નાગસ ગામનો પ્રખ્યાત શ્રી નેજાધારી રામા મંડળનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમમાં શ્રી કિશોર ધૂન મંડળ, નવરાત્રી યુવક મંડળ, શ્રી નેજાધારી રામા મંડળ, શ્રી મારુતિ કિશોર ધૂન મંડળ તેમજ સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સૌએ સાથ સહકાર આપી આ પાવન સુપ્રસંગે ધામધૂમપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો. દાતાશ્રીઓના સન્માન કરવામાં આવ્યા તેમજ કેરિયા નાગસ સુરત, અમદાવાદ, રાજકોટ ભણતા વિદ્યાર્થીઓના પણ સન્માન કરવામાં આવ્યા. આ કાર્યક્રમના અનાઉન્સર અહીંના લોક સાહિત્યકાર શ્રી કેશુભાઈ ગાંગડિયા ઉપસ્થિત રહ્યા. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ બપોરના મૂર્તિ પ્રતિષ્ઠા પૂર્ણ કર્યા બાદ મહાઆરતી દર્શન કરી પ્રસાદ લઈ છૂટા પડ્યા. ભગવાનના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી. સૌએ દર્શન કરી ધન્યતા અનુભવી એમ એક યાદીમાં જણાવાયું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ કેશુભાઈ ગાંગડિયા, કેરિયાનાગર, લોક સાહિત્યકાર તરીકે લોકો મને ઓળખે છે. અને કેરિયા ગામની અંદર રામજી મંદિર આખા ગામના સહકારથી અને સુરત, મુંબઈ, બરોડા, નાસિક જેવા સિટીમાંથી અનેરો આનંદ મળ્યો, સહકાર મળ્યો અને જાણે મિની અયોધ્યા હોય એવું રામજી મંદિર સુંદર બનાવ્યું. અને ત્રણ દિવસ સુધી ધુવાડાબંધ ગામનું ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી અને અમેરિકા, કેનેડા, આ ઓસ્ટ્રેલિયા બધેથી શુભ શુભકામના મળી છે અને ધર્મના કામ કાયમ માટે આવા ને આવા ગામડાઓની અંદર અવિરત રહે એવી ખૂબ બધી શુભેચ્છાઓ આવી છે. અને રામજી મંદિર સવા કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે. વાલા મિત્રો, આ દેશ છે એ શ્રદ્ધા, વિશ્વાસ ને ધર્મનો દેશ છે, એટલા માટે દરેક ગામની અંદર રામજી મંદિર હોવું એ તો જરૂરી છે વાલા મિત્રો.